હા, જ્યાં મોટું પડશે. લો, ઉભા રહો બેટા. આ ટી શર્ટ કોને કામ આવશે?
લાવો, એ આપશે દે હવે.
જય જલારામ. બોલો. આ જોઈએ. આ સ્વેટર કોઈને લેવું છે?
છોકરાને થાય
આ તને થઈ રહેશે.
મોટા છોકરાને
બધી પાછા ન જોઈતો એટલે મોટાનું જોઈતો. મોટો છે કોઈને?
લહડો નહીં કઈક રાત
ચલો, આ સ્વેટર જુઓ. હા, એટલા જોઈએ તો લો, વધે પાછા નો પાછા. હા, આ કોઈને આ હે, આ જો. ચલો,
લે.
હા, દુકાન કરવાની. બસ, હવે બંધ થઈ ગયા દુકાન. ચલો, આ આ રહ્યું. કોઈને લેવું તો હું લઈ લઉં.
અરે આડો હરમણ ના હાથ.
ચલો, આ કોના માટે?
આઈ લાવો, આઈ લાવો.
નટકા ચપલે નટકો તો
ચલો, આ કોના માટે? લઈ લેજો તું. હા, એ જાતે નહીં, જાતે નહીં બેટા, જાતે નહીં, વિખાઈ જાય એટલે બીજું કઈ નહીં.
એ આમ આમ ના પેલા જ જો.
ચલો, આ આ કોને લેવું હે? લો, આ
આ નાનું જો નાનું.
જોઈ લો. આ
ના નહીં નહીં નહીં.
હાલો, લેવાના એટલે લઈ લો, નહીં પછી પછી પેક કરી દેજો મને હો બધી.
ભલે ભલે, ઓકે.
ઉભા રહો.
એ ધોળવાળો ના કરતા.
એ થોડો મને.
બસ, લો સાહેબ. ભલે બબે ત્રણ ત્રણ આપે, મને લાઈનમાં કરાવી દો.
ઘડે કરજો ઘડે. જાઓ, આવું લાઈન નથી આવું. હાલે હાલે બકા.
આ કોને લેવી છે ભાઈ? ચલો, આ કોને લેવી? એક વાર ધોવી પડશે. લો ડોસીમાં, આ ડોસીમાં ના આપી દો. આ ગુલાબી કોઈ છોકરી લે, બહુ મસ્ત છે, ભારે માયલું. આ આ તું લઈને જા, તું લે લે હાથમાં.
જાઓ, ચાલો લે લીધી ને જાઓ.
લે, તું લે, ઉભા, તારું માપનું જો. આ તારું નાપનું નહીં. આ કોને જોઈ?
આયા.
આ આર્ય બહુ માપનું સરસ છે. લો, ગુલાબને આપ દેજો. હા, હાથ ના ડાળા, હાથ ના ડાળા. તમે ઉભા કડક રહો થોડાક તમ તારે. વાત છે નહીં તમે અરે હું કહું ને.
આયા આયા.
તો આ કોને લેવું હે?
આયા આયા આયા.
લે બેન, ધોઈ નાખજે, પહેરજે.
જાઓ.
આમ લાઈન આમ રાખજો, મને આમ દેખાય. ઉભા રહો બેટા, આમ દેખાય એમાં જો.
એ હાકો હાકો સાઈડ.
આમાં
એક આલ્યો નીકળ આ બાજુ.
આ કોને લેવું હે? સરસ મજાનું. આ તમને થાય એવું હે, તમને થાય એવું લઈ લો.
આ ડોહીને જ દઈ દો. ચાલો, આના બાપ જાડો છે.
આ છોકરીને આપો.
મારા તો કાકા.
લે, તને લાલ આ કોને લેવી? લે, આ તને ખાઈ લે. ચલો, હવે આ આ કોને લેવું હોય? દુબળું દુબળું, આ દુબળા દુબળા. લે, આ ખોલો. આમાં બધું હે ને તાપણા થાય એવા જ હશે એવું લાગે.
કોકને દેવાના આપણે, કોક બીજા.
ઉભા રહેજે, ઉભા. હારા નીકળે તો આપો. આ તાપણામાં જાય એવું જવા દો. હા, મને તાપણામાં જ જશે.
અરે પણ
હા, સારું. આ કોને લેવું હે?
પછી ખસકા રે એક છેટા.
આ જાલુભાઈ, આને આને
આ કોને લેવું હે? આ તારે જોશે. હે, લે, હવે લે.
એ પણ વાગો પચ્ચે ખસ
મારો
નીચે તરે.
બધાને આપવાના બેટા, કોઈ પાછું નથી લઈ જવાનું. લો તાપણું,
નથી કે લીલા.
તાપણું લો, તાપણું કરવા લઈ લો.
આપણા કરવાના અહીંયા ઢગલો કરો, એની મારે જરૂર છે. આયા જ રાખો આપણા ખાટલા ઉપર જ.
લો, તાપણા વાળા થોડાક તમે લઈ, થોડાક આ ભાઈને આપજો.
દવા બાપા તાપે.
આ કોને લેવું હે? લે, આ તાપણામાં જવા દે.
આ બાજુ
તાપણા માટે જો બેટા
ચલે ભાઈ.
ઉભા રાખજો બધાને. હવે આ કાંટો વાગે નહીં બેટા કોઈને. તમે આમ જવા દો. ભાઈ, આમ આવો. જેને જે માપનું મળે લઈ લેવાનું. હાલો, જો તમારે જેનું માપનું અહીં અહીં જે લાઈનમાં પહેલા ઉભા એને મળશે.
લાઈન કરી નાખો મોટી.
આમ બીજા મોટા જે આવે એને લાઈન આપો, લાઈનમાં મોટાનું માપનું આવે તો મોટામાં લઈ લે. વાસુભાઈ થાય એવું. વાસુભાઈના ઘરના હે કે નહીં? લે, વાસુભાઈ થોડી દઈ દેજે વાસુભાઈ. જય જલારામ.
જય જલારામ. અમને આપી દો પેલા.
અગાઉ આટલે થોડે કરે નાખો. લાઈન કરો, લાઈન. મારે એક પાછા નથી લઈ જવાના. લાઈનમાં ઉભા રહો. જોઈ લો, જોઈ લો. જો આ ઘસીને ધોવું પડશે. જય જલારામ. એ હવે દાદાને આપે હો, આપો આપો. જો આને સહેજ એકવાર ધોવું પડશે હો. આ કાચ છોડ દે ને. આ પડ્યા પડ્યા સહેજ થોડી ભેજ લાગી છે. અને આ જરાક મફલર બને એવું કાપી નાખવાનું. કોને આપો? આ લે. લૂંટા લૂંટ નહીં કરવાની હો. તોડી નાખવાનું. ચપ્પુ લઈ આ ને આ ઘરમાં. જો આ બધાને હાથો હા હા, લૂંટા લૂંટ કરશે. બધાને પાછા કરો, બધાને પાછા કરો. હાલો, હા, બંધ કરી દો. હાલો, પેલા બંધ કરો. તમે ઉભા રહો ખાલી. હા, લાઈનમાં ઉભા રહેજો બધા.
પંખા ઉપર ફરગાવો રે, જ્યાં છેટા છાડા રે.
હા, બધા. એ છોકરાઓ આગળ જતા રહો.
કોઈ બાકીમાં.
ભાઈ, લાઈન સરખી કરો. ખરાબ લાગે. આ બાજુ લઈ લો ને પેલા મનસુખભાઈ.
આ ગોળો ગાળો કરો. હા, પડ્યા છે ને નીચે નીચે બીજું પોટકું છે જ. મંદિરે લેવા આવ્યા, પણ હવે ખાટલા પાથરી દીધા ને એટલે. લો, આ મૂકી દો.
હારા હારા અહીંયા મૂકી દે.
એ તમે હાથ ના અડાડો કોઈ, બધાને આપશું.
ઉભા હાલ છે, બધાને હાલ છે,
અને હજુ ખૂટે તો બીજા લઈને આવીશ ટ્રેક્ટર ભરીને.
હાલે હાલે, સોરી મૂકી દે, બધાને હાલ છે તમ તારે.
લો આ. તમે યાદ રાખી લેજો કયા લેવાના, અમે આપી લો. હાથ બાળવા લેવા તાપણું કરવા. જય જલારામ બોલતા રહો અને લેતા રહો.
જલારામો વાળા પણ હે સાયકલ ના ખાડા રે. કોણ હે?
હમણાં દે એટલે લો હવે સાહેબ, હમણાં દો એટલે લેજો, વાંધો નહીં.
બહાર ના ખાવો ને.
લો આ તાપણું લો. આ બધું ખરાબ જ હશે નીચે. એ તાપણાના બટા લો, આ તાપણામાં જવા દો, આ બધું જવા દો, એ નકામા. હાલો, એ હાલો. તું.